નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
હવામાન વિભાગે કેરળના ચાર જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું. સોમવારે ત્રણ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ રહેશે. આજે છ જિલ્લાઓ અને સોમવારે 11 જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. ગૃહપ્રધાન અમિત શાહ રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુને મળ્યા. વડાપ્રધાનની મુલાકાતના કલાકો પછી અમિત શાહની મુલાકાત. રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુ અને વડાપ્રધાન મોદી વચ્ચે પખવાડિયામાં આ બીજી મુલાકાત. તમિલનાડુના તિરુવલ્લુર જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ. સતત વરસી રહેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. કેન્દ્રીય માર્ગ અને પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીના નાગપુર સ્થિત ઘરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. નાગપુર પોલીસના 112 નંબર પર ધમકીભર્યો ફોન આવ્યો હતો. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવ વિકસિત ભારત સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. નર્મદા નદીની જળસપાટીમાં વધારો થયો. ગોલ્ડન બ્રિજ નજીક 20 ફૂટે જળસપાટી પહોંચી. મહીસાગરના લુણાવાડાના રામપાદડી ગામ નજીક ઇકો કારમાં આગ લાગી. રસ્તા પર પસાર થઈ રહેલી ઇકોમાં આગ લાગવાનો બનાવ બન્યો. ahmdabad એસઓજી ક્રાઇમ બ્રાન્ચે આજે સરદારનગરના છારાનગર વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી. 6 કિલોના ગાંજાના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.